વિસ્તારથી બનતા હોય એ વિસ્તારમાં અલગ હોય, આપણા વિસ્તારમાં અલગ હોય. મેજર ટેપથી કરે તો જ આપણે પરફેક્શન આવે, બાકી પરફેક્શન આવે નહીં. તમે ફરમાં ભૂલી જશો એકદમ. તો તમારે જે આપણો સાઈડ પાર્ટ જે છે, આપણે આવી રીતે આ ત્યાંથી બેલ્ટ આવી રીતે કાઢી લેવાનું સેમ, અને આ આપણે અહીંયાથી આપણે અહીંયા સાઈડ પાર્ટ ગોઠવી દેવાનો આવી રીતે. અને હું તમને કટોરીનું પફ ક્રિએશન શીખવીશ આમાં, કે કટોરી કઈ રીતે નીકળે. આ આપણે આવી રીતે દોરી લેવાનો સાઈડ પાર્ટ, આવી રીતે સેમ સાઈડ પાર્ટ દોરી લેવાનો. મિત્રો, તમારા ઘરમાં કોઈ અથવા તમારા ફેમિલીમાં કોઈ, તમારા મિત્ર સર્કલમાં ટેલરિંગ કરતા હોય, તમને કદાચ આ વિડીયો તમે જોતા હોય ને તમારા કામનો ન હોય, તો જેને ન આવડતું હોય અથવા થોડું ઘણું આવડતું હોય અને બ્લાઉઝના ફિનિશિંગમાં એમાં પ્રોબ્લેમ આવતો હોય એવું બધું હોય, તો એ વિડીયો આપણો શેર કરજો, એટલે પરફેક્શન સાથે એને પણ બ્લાઉઝ ફિટિંગ કમ્પ્લીટ થઈ જશે. તમે ઘરે બેઠા પણ આવું શીખી શકો છો. બસ જો આ મેન વસ્તુ. હવે હું તમને આ કટોરીની અંદર જે દાંત લે એનું પફ ક્રિએશન શીખવું મિત્રો. તો આપણે જે મેન આ પોઈન્ટથી આ પોઈન્ટ કરી દીધો, આ નીચે નિશાન મારી દીધું. આવી રીતે સેમ જે પેપરમાં કટોરી નીકળી છે એને આપણે આવી રીતે દોરી લેવાની, ડાયરેક્ટ ફેબ્રિકમાં દોરી લેવાની. દર વખતે મિત્રો તમને એવું કન્ફ્યુઝન રહેતું હોય કે કેવડી કટોરી કેવડી કયા સાઈઝમાં બ્લાઉઝમાં નાખવી, તો આ સરળ એક રીત છે. બરાબર, હવે તમારે આ રીતનું દોરાઈ ગયું. પછી આ સાઈડ તમારે 1.25 ઇંચ, જે 2.5 ઇંચનો દાંત લેવાનો હોય ને એટલે 1.25 ઇંચ, 3 ઇંચનો લેવાનો હોય તો 1.5 1.5 ઇંચ, આ નીચે 1.25 ઇંચ આવી રીતે, અને આવી રીતે આ 1.25 ઇંચ. હવે અહીંયા ઉપરના ભાગ જે ગળાનો ભાગ છે ત્યાંથી આમ પ્લેટની સિલાઈ આપણે જે લાગે એટલું દૂર રાખી અને આવી રીતે આ લાઈન મેળવી દેવાની. અને આ લાઈન આપણે સીધી જે નીચે 1.25 ઇંચનું લીધું નિશાન અહીંયા મેળવી દેવાની, અને આ લાઈન પણ અહીંયા આવી રીતે આ મેળવી દેવાની. હવે આ ભાગ આવી રીતે મૂકીને ફેબ્રિક ઉપર, અને જ્યાં આપણે 1.25 ઇંચનું નિશાન આવે છે એ સેન્ટરમાં રાખી અને આવી રીતે આપણે ચોકથી લાઈન ખેંચી દેવાની આવી રીતે. વિડીયોમાં તમે જે જોવો છો એ જ પ્રમાણે તમને આવી રીતે. હવે આપણે આના કટિંગ કરી લેવાના છે. તો જ્યાં સુધી આ કટિંગ થાય ત્યાં સુધી તમે મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હજી આગળ તમને હું નેક્સ્ટમાં આસાન ભાષામાં સ્લીવ કઈ રીતે નીકળે એ હું તમને શીખવીશ. કોઈ પણ સાઇઝમાં હું કહું એ રીતની તમે સ્લીવ કટિંગ કરશો એટલે પરફેક્ટ ફિનિશિંગ બ્લાઉઝનું આવી જાય છે, ગેરંટી સાથે. બસ આવી રીતે સાઈડ પાર્ટ આપણે કટિંગ કરી લેવાનો.
અહીંયા ક્યાંય સિલાઈ માર્જિન કે કંઈ એડ કરવાનું નથી, કારણ કે એ આપણે કટોરીની અંદર ઓલરેડી એડ થઈ જશે. જે 1.25 ઇંચ આપણે વધારે લીધું ને એ રીતે આપણે આ સાઈડ પાર્ટ કપાઈ ગયો. પછી આપણે આને મેન ફેબ્રિકમાં આપણે કાપીને, તમને મિત્રો ટીચિંગ કરતા ન આવડતું હોય તો મને કમેન્ટ કરજો, તો હું તમારી માટે એક ટીચિંગનો વિડીયો તક બનાવીશ, જે સિલાઈ કામ છે, કયો પાર્ટ ક્યાં જોડવો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ બ્લાઉઝમાં તકલીફ રહેતી હોય કોઈ, તો મારી આઈડીમાં કમેન્ટ કરજો, હું તમને મારો નંબર આપીશ, અથવા મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો કે આ પ્રોબ્લેમ આવે છે, તો હું તમને એમાં જરૂર જવાબ આપીશ. કમેન્ટ કરજો તો કમેન્ટમાં પણ જવાબ હું તમને આપીશ. જે જે પ્રોબ્લેમ થતો હોય જેનું સોલ્યુશન એની ઉપર હું વિડીયો પણ બનાવીશ, કે તમે એમ કહો કે આ વધારે મારે આ બ્લાઉઝમાં આ પ્રોબ્લેમ આવે છે, સીવું તો આ પ્રોબ્લેમ આવે છે. તો આ બધા ભાગ આપણે કટિંગ થઈ ગયા અને આને આપણે દાંતનું નિશાન જો આવી રીતે દાંતનું નિશાન મારી દેવાનું. આ રીતે દાંતનું નિશાન આવી રીતે ચોકથી મારી અને પછી આપણે એને નિશાન કર્યું. મિત્રો, તમને જે બધા બ્લાઉઝ શીખવતા હોય ને જે ઓનલાઈનમાં, એ ખાલી બ્લાઉઝ કટિંગ કરતા હોય એ શીખવતા હોય. અમે જે તમને શીખવીએ ને એ ઓલરેડી અમારા કસ્ટમરના.